રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. આ બે હજાર પચીસનો આખરી મહિનો, આમ તો જો કે આખો બાકી છે, પણ કેમ વયો જાય ને કંઈ ખબર નહીં પડે એવી કામની ભીડ રહે. એક બાજુ પ્રસંગની ધબધબાટી બોલે છે. હમણાં એક ધારા બસ આવવા જવામાં જ છે. આજે બાપુ ગયા છે, રાજુભાઈ નેહડે ત્રીજું પાણી પાઈ લીધું હે, પણ ચકલાનું ધ્યાન રાખવા ગયો હે. ચણ એટલે હદની બહાર, જીરાનો કોટો દીઠો મૂકતું નથી, એટલે ચણનો ત્રાસ એ હદની બહાર છે. એમાં ઝીણી ગુંદરી, જુવાર અને જીરું, ધાણા નથી કાપતું. ધાણામાં બહુ ખાસ રાઈડ નથી, ચકલા બેહે છે. જ્યાં ઘેરો બેઠો હોય ત્યાં આપણે જોવા જઈએ ને તો કાપલ કે નથી, કંઈ ઉપાડલ કે એવું કંઈ નથી, પણ ગુંદરી અને જીરું, જીરું કાપી નાખે ને ગુંદરીને આખે આખો છોડવો ઉપાડીને નાખી દે. એટલે એવી હાલત છે. અને બાકી હાલો, આજે હવાર હવારમાં મેં કરી મોટર ચાલુ, રાજુભાઈ ગયો નેહડે. હવે આપણે મેળ આવે ને તો ખડખડના ધાણા એ પાવા હે, જોઈએ હવે. પણ અત્યારે આપણે આજે હું અત્યારે પાણી વારું હોઉં ને, આપણે જે બધાથી પાહતરી ધાણી વાવી છે, જે અહીં ઓયડી આગળ આપણે પાછતરા ક્યારા કર્યા, થોડાક ઉપલી કટકીમ કર્યા, એ બધું મેં પાઈ લીધું છે. અને આ બે પાણીમાં જ ઉગ્યું છે, આ ત્રીજું પાણી હવે ચાલુ છે. ધાણા જો કે બધા દેખાઈ ગયા, કોકો કોટા હજી નીકળે છે, એટલે કીધું એક પાણી પાઈ દઈ, કદાચ કોઈ બાકી હોય ને તો નીકળી જાય. બાકી પરોડા ઉગે છે ને એટલે એના પોળામાં ટૂંકમાં ધાણા ના ઉપડે, એવા હાટું આપણે આ ત્રીજું પાણી પાઈ છે. બાકી કમ્પ્લેટ આપણી ધાણી હાયરે થઈ ગઈ છે. જો ભાઈ પી ગયા ને એ ક્યારે મસ્ત દેખાય છે ધાણી, જોરદાર હાયરું થઈ ગયું છે. બે જ પાણીમાં, ત્રીજું પાણી ચાલુ કર્યું હે. ભાઈ આ બાજુ પાણી તો વારી લીધું, પણ ભીડ એવી પડી ને કે એક વચમાં નીકળો ઘેરે કોબરા સાપ. હવે ભાઈ સાપને કાઢવા ગયા પણ સાપ નીકળ્યો નહીં. આપણે એક ઢારિયાની પાછળ જે ચીકુડિયું છે ને ત્યાં લાદી ઓલી નાખેલી છે, આપણે વહીતી હતી ને એ લાદી બધી ત્યાં પડી છે, તેમાં ગરી ગયો. હવે નીકળ્યો નહીં. પછી ભાઈ બૂટ ઠઠેડી લીધા. જો આમ તો જો કે એને કાઢવા હાટું જ પહેર્યા હતા, પણ સાપલું નીકળ્યું નહીં. ચાલો બહુ મોટો છે અને છે એ કોબરા. એટલે હવે મેં કીધું લાદી બધી ભાંગવી, લગભગ પાંચ છ પેટી મોટી લાદીની બે બાય બેની લાદી આવે ને, જે આપણે ઉપલી ઓહરીમાં નાખેલી છે ને સફેદ, અહીં હા એ લાદી છે, પાછી દીધી નથી. અમારે લગભગ અડધું આમનામ પહેણમાં વયું જાય છે. તે ત્યાંથી આવી બૂટું ઠઠેડી લીધા અને બૂટું હજી પહેર્યા છે અને ગરમીથી રેપજેપ થઈ ગયો. ક્યારે બે જ રહ્યા છે અહીંયા. પણ આપણે જે ઓલી બાથરૂમની પાછળ કેડ વાવી છે ને, કેડને પાવાની મહેનત કરતો એમાં ગરમી ચડી ગઈ છે. લગભગ તો બપોર થઈ ગયા છે. હું શ્વાસોશ્વાસ થઈ ગયો, કેમ કે આગણી ધોળીને ક્યારો વારવા આવવું પડ્યું. બાર વાગ્યા છે અને મારે મેળ આવે ને તો કેર પાવી. આમ તો જો કે આપણી ઓલી હાથ ધોવાની ગેંડી છે ને એનું પાણી આપણી આ કેરમાં જાય છે, એટલે કેરને તાણતા નથી જ પડતી, પણ છતાં એમ થાય કે થોડુંક પાણી ભરી દઈએ તો આપણી આ કલમ બોયડી અને એ બે હરખું પી જાય. આ કલમ બોયડીને પાણીની તાણ હોય ને એવું લાગે છે, એટલે એને પાવી તો જો હે. એટલે મેં કીધું જરાક ત્યાં ચોખ્ખું કરી અને એમાં ભરી દઉં પાણી. તો હાલો જો હજી ક્યારે થોડીક વાર લાગીએ, ઓલો જરાક વધારે થઈ ગયો હે, એટલે હું એને છેડે ફોડવા ગયો હતો, બીજા ક્યારે વયું જાય ને તો વાંધો ના આવે. અને આ કેર આપણી બહુ મસ્ત થઈ ગઈ છે. અમે લોટણ કરીને લઈ આવ્યા હતા, એવડી હોય ને તો લોટણ તો આવી જાય, બાકી તો હવે ખબર નથી પડતી હકીકત શું થાય. ત્યાં અમે ગયા હતા તે દી એને એકાથી કેરમાં હતા કેરાય હતા, પણ વચરાહની કેર લાગી. હાવ ઝીણકી લોટણ હોય ને આવી જાય ને એવી તો નથી જ આ, કેમ કે બહુ મોટી થઈ ગઈ છે, પણ હજી એને ઓહણ નથી આવવાનું. તો આગળ એક નળી જો એવી ગેંડીની છે ને થોડીક ચોખ્ખી કરી છે, ઝોલમાં ઓલો હેવાર થઈ જતો હોય જો અહીંયા થડમાં પાણી જાય છે, નળીમાં પાણી આવે છે. અને અહીંયા બાથરૂમની ભેર ને ઉંદેડા આવી દર કર્યા હતા, મેં વળી અહીંયા ધૂળ નાખી દીધી. હવે એને જરાક દબાવી દઉં, પછી આપણે આ મોટી મોટરની લાઈન જે અહીં પાણી આવે છે સીધી અહીં મૂકી દેવું. એટલે આપણે જો આ કલમ બોયડીનું થળિયું છે એમાં જાય, અહીંયા પોલાણ હતું ને અહીંયા ધૂળ નાખી દીધી. આમ તો જો કે જરા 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 પણ ઝાડવું જબરું છે ને એટલે આને પાણી ઘટે ગમે એટલું હોય ને તો. તો બોરે લૂમે ચૂમે છે જો એ રહી. આ બોયડી મીઠી બહુ છે, આમાં જરાય આપણે ઓલું શું કહેવાય ગરે ઠ થાય ને એ કંઈ ના થાય. આ ઝાડવું વિશાળ થઈ ગયું છે જબરજસ્ત. તો બોરે મસ્ત આવ્યા છે, પણ જો પાણીની તાણ છે ને એ અહીંયા દેખાડે છે. જો આવા બોર પીરા થઈ જાય છે અને સુકાઈ જાય, નથી આગળ નવો કોર કોઈ કાયદેસર વિકાસ થાય ને એવો નથી, એટલે પાણીની તાણ છે. અને કે રૂમમાં જો આમાં એકમાં તો બીજો કોટો નીકળીને એ મસ્ત જબરો બધો થઈ ગયો છે અને થડમાંથી જ નીકળો, એટલે આ એક કેર કાયદેસર મંડાઈ ગઈ છે. આ તો બીજા એકે નથી બહુ જોઈએ. આ રોપડો ઝીણકો હતો જો આ એ મસ્ત થઈ ગયો. અને ઓલી છે ને આપણે એવું લાગે કે આ કેર બહુ કાયદેસર નહીં થાય એવી છે. હવે આને છાંયો નડતો હોય કે શું હોય આંબળાનો કે આ તો નક્કી નથી. આ એક પરફેક્ટ કેર છે, મસ્ત છે. પાન દેજો હળૂસ પાન નીકળે છે મસ્તીના. અને મને હાવ જીવામાં જ છે કાયમ બ્રશ કરવા ટાણે એકવાર તો આને અડધી પૂણી કલાક તો જો આ ગેંડીનો નળ ચાલુ રાખી અને પાઉં. અટાણે ભગવાનની દયા પાણી ખૂબ છે, ઉનાળે ઘટીએ તેદીની વાત તેદી પણ છે ત્યાં સુધી આપણે આને ધરવા ધરવા પાવાના થાય છે. અને મજૂરને કમ્પ્લેટ ઉગી ગયા, વાયવાળા ભાગમાં અરોડા એની ઉપાડ નાખ્યા. આમાં અરોડા હજી પોળા કે ઉપડે હતી, એકાદ બે દી જારવીએ એટલે જારવે છે. ચણનું કંઈક કંઈક ધ્યાન રાખે, બાકી મજૂરે ફ્રી છે આપણા. ભાઈ હાલો આજના બપોર થઈ ગયા, એક વાગી ગયો હે, બધું પાઈ લીધું. મારે જે પાહતરું પાવાનું હતું ને એ જો અહીંયા બધે પાણી જવા દીધું હે, ચોખ્ખું કરી અને ફૂલ ભરી દીધું હતું, એટલે અહીંની ઉપાધિ ગઈ. થોડું કાંઈ પોપડી આગળ આપણે ક્યારે નતા પૂગતા ને એમાંય જવા દીધું, એટલે એ પી ગયું હે બધું.
હવે બપોરા કરવા જવું છે ને માથે વિમાન ગાજે છે, અવાજ મારો આવે કે વિમાનનો કાંઈ આઈડિયા નથી ભાઈ. હાલો બપોરા કરવા હોય, હું હાથ પગ ધોઈ અને પૂગી જાય ખાવા માટે. હાલો ભાઈ, બપોર પછીના વાગી ગયા છે ચાર અને આપણે ચા પાણી પીને આવી ગયા છે અહીં નેહડે. હવે આમાં ભાઈ ઝાટકો ચાલુ છે ને હું બંધ કરતા ભૂલી ગયો, કેમ કે હું ઢક જ આખો બીજો બદલાવીને આવ્યો હું, એટલે આગળ ઓશિકતાનું દોરીને બસ અડવું અડવું થઈ રહ્યું ને યાદ આવ્યું અહીંયા તો ઝાટકો ચાલુ છે, મેં બંધ નથી કર્યો. તો રાજુભાઈ અટાણે પાણી વારે છે, આપણે ખડખડમાં ઉપલા કટકાઓમાં ચાલુ કર્યું, જે વધારે ઊંધાડને આછું છે ને એમાં. હું આવ્યો ચકલાનું ધ્યાન રાખવા, ગારો હે, કાલે પાણી પાઈ લીધું હે ત્રીજું, જીરું લગભગ ઘણું બધું દેખાઈ ગયું છે, એમ માનો ને કે સાઠ સિત્તેર ટકા જીરું નીકળી ગયું, ત્રીસ ટકા જેવું હજી બાકી હશે અંદાજે. ત્રીજું પાણી પાઈ દીધું કાલ, એટલે હવે લગભગ બધું આ પાણીમાં નીકળી જાય. હવે થોડાક દિવસ આપણે આને પાવું નથી. અને ખડખડમાં એ તન પાણી કાઢીને મૂકી દીધું હતું ને એ મસ્ત ધાણી બધી ઉગી ગઈ, અરોડા ઉપાડી લીધા આપણે આપણા ભાગમાં છે એમાં બધેમાં, અને મજૂરના ભાગમાં છે એમાં એક ભાગમાં અરોડા ઉપડા, એકના બાકી છે. જીરું આપણે જોઈ અટાણે નહીં દેખાય, સવારમાં વધારે દેખાય, પણ સવારમાં તો વળી આપણે ક્યાં હોય. હજી આજ સાંજે જો રસોડામાં જવાનું છે, ગામમાં દશા છે એટલે કાલે અવસર છે એટલે ત્યાં જવું જોઈએ, કાલે એક જગ્યાએ લગ્ન છે એટલે આમાં જ્યાં ત્યાં જવામાંથી જ ભાઈ ઊંચા નથી આવતા, કંઈ ટાઈમે કામ નીકળતા નથી, પણ હાલ્યા રાખે. શું છે કે પ્રસંગો કેટલા દી કામ તો આખી જિંદગી કરવું છે, પ્રસંગમાં જવું જરૂરી છે, ત્યાં નકે ખાલું દેખાય રહી આપણું. તો હાલો જરાક આપણે જીરું જોઈએ, હું આમાં ક્યાંકથી ટપાઈને તો ટપી જાઉં, નકર મને ઉલારીને નાખી એકવાર તો ઝાટકો. બધેમાં જો તળેરાટી બોલે, ક્યાંથી ટપું ને મને વિચાર આવે. એક તો નીચે ભેજ છે, આવીએ તો જાલીને જીક આવીએ. હાલો ભાઈ નીકળાઈ ગયું. જીરું જોવું હોય ને તો સવારમાં દેખાય, પણ છતાંય જો અત્યારે તમે જો આ ટાઈપનું કંઈક ઉગાવો થાય છે, જ્યાં માથે આવી ધૂળની કાપી ચડી ગઈ હોય ને નાકન નજીક, ત્યાં બહુ ના દેખાય. બાકી જીરાનો એકંદર ઉગાવો મસ્ત થઈ ગયો હોય, એટલે સારો થાય છે ટૂંકમાં, ઉગાવામાં કંઈ ઘટતું નથી. જો આ ટાઈપનું ઉગીએ, જો આમ ગમે ત્યાં નજર કરો ને, જ્યાં ધૂળ માથે નથી ચડી ને ત્યાં મસ્ત છે. આપણો વિરેન ને કાકાના છોકરા બધા આવ્યા છે મોટી ગાડી લઈને, જો ફોર વ્હીલર અહીં પડ્યું છે, અને એ આવ્યા બધા દર્શન. અને હવે લગભગ અંધારા સુધી જો અહીંયા રમીએ. ત્યાં ઉપર શું જગ્યા જબરી છે ને, એટલે કંઈક લઈ આવ્યા છે, ઓલું શું કહેવાય જારીથી રમવાનું હોય એવું કંઈક લઈને આવી ગયા છે બધા. તો એ બધા એન્જોય કરે છે. આપણે હાલે છે ચકલાઓનું ધ્યાન ને હવે સાડા પાંચ વાગી ગયા છે, સૂર્યનારાયણના ઘરે જવાની તૈયારીઓમાં છે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ ભાઈ. બીજા દિવસે સ્વાગત છે. તારીખ થઈ ગઈ છે બે અને જાઉં હે પ્રસંગમાં. એક જગ્યાએ લગ્ન છે દલવાડી દાયરામાં ખંભાળિયા. તો હું જાઉં, કાકા જાય, પાડોશી જાય. અને સંબંધ અમારો એ છે કે આપણા જે શિવ મંદિર છે ને એની બે સાઈડોમાં જે મંદિરો બનાવ્યા ને અંબામાનું ને જલારામ બાપાનું, હા એ કડિયાવને ત્યાં પ્રસંગ છે. દીકરીની જાન આવે છે એટલે અમે ત્યાં જઈએ લગ્નમાં. અને સંબંધ અમારો એ કે શિવ મંદિરે એ લોકો કામ કરતા અને અમે ત્યાં ધ્યાન દેતા અને ઘર જેવો સંબંધ થઈ ગયો છે. તો આપણે કંકોત્રી આવી છે, આમંત્રણ આવ્યું છે, તો ટૂંકમાં આ દહીંના બધા જાય છે ને જવાનું જો કે આખા ઘરને છે પણ નથી પુગાય એમ, કેમ કે ગામમાં અવસર છે ને ન્યાય જવું પડશે. અને એક બાજુ લગ્ન, એક બાજુ થોડુંક પાણીનું ને એવું કામકાજ હાલે છે. ને હેડે આજ ત્યાં ચકલાનું ધ્યાન રાખવા જવાનું નથી કોઈથી. હવે જેવા જીરાના ને અમારા ભાઈ, બાકી ચકલાના ભાઈ. તો હાલો આપણે ફટાફટ જો અહીંયા ચા તૈયાર છે. અને ભાઈ માન માન આજ નવા લુગડા પહેર્યા હે. ઓય નાની માં તી એટલું બેહવાનું મન નથી થતું. આજ નથી ને અડાડ્યો તે હું અડાડ્યો?
કોટી ઉપર બેસી જાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હમ
હાલો, બા જાય છે ગામમાં, વિરેન જાય છે ભણવા, પપ્પા જાય છે લગ્નમાં. બાપુ કેમણા ગયા? અહીંયા ગયા ને ગામમાં?
બાપુ ગામમાં ગયા હે, કર્યા હે ને સામે કાંઠે એક ભાઈ ઓફ થઈ ગયા ને એની આજે અગિયારમું હે, એટલે બાને ત્યાં મૂકવાના હે, વિરેનને સ્કૂલે મૂકવાનો હે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો અટાણે મારે જવાનું છે સ્કૂલે અને બાકી બધા એના કામ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, સવારનું બધું કામ કરી લીધું છે, હવે કપડાં ધોવાના છે અને બધા બહાર ગયા છે. બા અને બાપુ ગામમાં ગયા, સુરભીન પપ્પા ગયા છે લગ્નમાં, વિરેનભાઈ ભણવા વયા ગયા અને જલાભાઈ ને ત્યાં આટો દેવા ગયા છે શુક્રવારે, એટલે દસ બાર દી રહે. અને ભેહુંને નાખવાનું છે, એ પછી નાખી દઉં, કપડાં ધોયા પછી કરીએ આગળનું કામ. આ છે મટુકું. મટું કંઈ કહે ઘણાય ઘણાય ફેશન ફ્રૂટ કહે. તો આનો શરબત બહુ મસ્ત થાય. ઓલે ઘરેથી ઓલે દી હું લઈ આવી હતી, હેઠા ખરલ પડ્યા હતા ને તે તે એમને હું તા મને તો ભાવે, તે ખાટ ખાટું વધારે હોય. આજે આપણે સે મંગળવાર, હું ને બા બે મંગળવાર રહીએ એટલે ટાઈમ મળીએ તો શરબત બનાવીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જમો હવે, આપણે ખાઈ લઈએ.
હા, અને સે મંગળવાર એટલે પછી
બે વાગ્યા હતા પણ બપોરા કરવાના, મંગળવાર છે ને તે બપોરા નથી કરવા. હા, તમે ગયા હતા.
હા હા
સારા પ્રસંગ હોય ને આપણે જમીન તો બપોરે વાંધો ન મળે, પણ આમાં ના જમાય તો હરહ એમ.
હા હરો
હવે જમી લઈ. રાજુભાઈ પાણી વારવા ગયો તે એ આવીને મોડું ખાધું ને ઘડીકમાં નીંદર
એ ઘડીકમાં બપોરા કરવા નહીં આવે
રમેશ બીજે જમવા ગયો છે.
લગ્નમાં. હા, ને વિરેનભાઈ ભણવા ગયા ને જલાભાઈ નથી, તે આમ સોમકાર લાગે એમ થઈ ગયા.
હા હા બધું. હા હંકાર બધું
આપણે એકલા હોય ને ઘેરે તો જલો હોય ને તો બોલાસાલી ચાલુ હોય.
એ તો રીએ જ ને, ઘણો રીએ બોલા સારો. હમણાં બધા વિવાડાઓમાં આડોરામાં જવામાં જ છે બધા.
હા, હું હવે એમ બધું.
જો આ માથ ઉપર હતા લગ્ન તે દી ચારે ચાર બે બાયું બે છોકરા બધા અહીંયા હતા, હિરેન ને જૈન.
હા,
હવે પાછા ટીટોળી ગયા હતા.
છ છ ગયા તા અહીંયા ટીટોળી બે ગયા તા.
હા હા, કે હવે ગામમાં એમને ચાલુ રહે થોડું થોડું
હા, હવે વળી કમુરતા બેસીએ ને ત્યાં સુધી ચાલુ રહે, પછી મહિનો દિવસમાં ખાલો આવીએ પછી વળી ધડબડાટી.
પછી નહીં. હા હા હા, થાય છે વિવાડામાં જાય પણ કોઈનું વરસ.
હમ અડદિયા છે બહુ નહીં પણ આ બે વરી ખાય, રાજુભાઈ ને આ ને વિરેન ને.
હા, અડધી.
આજના સાડા પાંચ થઈ ગયા હે, લાડવા વધારે થઈ ગયા હતા ને દલવાડીના, તે વિડીયો બનાવવાનું અડપ જ નથી થતી, સમજ્યા? તો મારે આજે બન્યું એવું હે કે હું બપોર પછી ચા પીધા વગરનો અહીંયા આવી ગયો. સુરભીન મમ્મીએ જ મને કીધું હતું કે ચા પીને જાજો, પણ મને એમ હતું કે તડકો ને તવિયાનો હોય ને એમાં ચણ બહુ આવે, તે મેં કીધું હાલ ને હું પાછો પી જાય એમ. એટલે મેં કીધું આગળ ચા નથી પીવો તો બનાવી રાખ. તો એ હું અહીંયા આવ્યો અને બસ ગાડીને ઊભી રાખવા માટે ક્લેજ કર્યો ને તો ક્લેજ વાયર તૂટી ગયો. નેહડે હજી હાંધો નથી, બાપુ ગયા હતા ને તેના હાથ મંગાવ્યો હે, કદાચ બાપુ લઈ આવ્યા હે ને તો સીધો ઘેરે જ લઈને વયા ગયા હે. એટલે ચા વગરનો અહીંયા હાંજ પાડી દીધી હે. અને હવે બસ પાંચ દસ મિનિટ પછી કદાચ અહીંથી નીકળી જાઉં ને તોય વાંધો નથી, કેમ કે હવે ચણ અહીંયા આવે નહીં, હવે એ લાપડામાં અટાણે હવે બેસી જાહે, એટલે હવે પછી બહાર નહીં નીકળે. એ સવાર સુધી એકને એક જગ્યાએ બેઠી રહીએ, પછી દિવસના કંઈ હક ના લે, બાર બપોરે એ ચણ હેરાન કરે એમ. હાલો, એવી કંઈક અપડેટ છે. અને ગઈકાલે મેં કીધું હતું કે આપણે શોર્ટ વિડીયો મૂકીએ, પણ ભાઈ શોર્ટ વિડીયો મૂકીને એટલે મોટા વિડીયાનો લગભગ ટાઈમ ના જ હોય, એટલે જ આપણે શોર્ટ વિડીયો મૂક્યો હોય. તો એ બનાવલ તો પહેલી તારીખનો હતો, પહેલી તારીખે ઘણું દેખાતું હતું, આજે બીજી તારીખે તો આજ ત્યાં જીરું ઘણું બધું દેખાય છે મસ્ત. જય ભોળાનાથ. જો ભોળાનાથની આરતી ચાલુ થઈ ગઈ છે. તો હાલો હવે મારે છે ને ઘેરે જાઉં. જો આ વિડીયામાં નહીં દેખાય ભાઈ, ચણ એટલે આમ ચણ એટલે ઘણા કહેતા હે, ચણ એટલે ચકલા, નાના નાના ચકલા હોય, એ ચકલા જીરું કાપતા હોય. અને ઉષાબેન કહેતા તમે ગુંદરી ગુંદરી કરો એટલે ગુંદરી એટલે ઘઉં કે ના, ગુંદરી એટલે જુવાર અને જાર, ઘણા જાર કહેતા હોય. તો ઉષાબેન એને અમે ગુંદરી કહી એમ, ઘણા ગુંદરી કહેતા હોય, ઘણા ગુંદરી કહેતા હોય, ઘણા જુવાર કહેતા હોય, ઘણા જાર કહેતા હોય. તો એને જારને અમે ગુંદરી કહી છે. તો એ ગુંદરી ઘઉં આ વર્ષે આપણે વાવ્યા નથી. તો હાલો હવે હું જરાક ઘેરે જાઉં, ગાડીમાં ક્લેજે હે નહીં, અને જોઉં કેવી રીતના પહોંચાય. ગાડી ચાલુ કરવામાં જ આમ તો તકલીફ થાય, પછી રનિંગ થઈ જાય પછી વાંધો ના આવે, પણ ચાલુ કરવામાં આપણે ક્લેચ ધીમે ધીમે મૂકીને હાલતી કરતા હોય એ નહીં થાય, થોડીક ઢારમાં રાખીને ચાલુ કરી લે એટલે હાલી જાય. તો હાલો હવે ફટાફટ ઘરે જાવ અને આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.